જ્ઞાન માર્ગ એવું કહે છે, અથવા તો શ્રીમદ ભગવત સિવાયના દરેક ગ્રંથો એવું કહે છે કે આ જગત મિથ્યા છે, બ્રહ્મ સત્ય છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. એટલે તમે આ જગતને છોડી દો, આ જગતના પ્રપંચોનો તમે ત્યાગ કરી દો. પરંતુ શ્રીમદ ભાગવત કંઈક અલગ કહે છે. શ્રીમદ ભાગવત એ અન્ય જ્ઞાન પરંપરાથી અલગ એટલા માટે તારવવું પડે છે કે શ્રીમદ ભાગવત ભક્તિ અત્યંત સરળ છે. શ્રીમદ ભાગવતજી એમ નથી કહેતું કે જગત મિથ્યા છે, કારણ કે આપણને ખબર છે કે સવારે ઉઠી આપણે સ્નાન કરવું પડે છે, ભોજન કરવું પડે છે. આ જગતની અંદર આપણે 70, 80, 100 વર્ષ માટે રહેવું છે તો આપણે ઘર બનાવવું પડે છે. આપણે દૂર દૂર જવું છે, ખાવા માટે કમાવું છે તો ગાડીઓ અને બંગલા વસાવવા પડે છે. આપણે આપણા માટે નહીં પણ કોઈકની સામે ઊભા રહેવા માટે રંગ રોગાન કરવા પડે છે. હવે આટલું બધું કરવું પડતું હોય એ જીવ કઈ રીતે સ્વીકારી શકે કે જગત મિથ્યા છે? જગતના એક એક સંબંધો એની ઈચ્છા થાય ત્યારે શીતળતા આપે છે અને ઈચ્છા થાય ત્યારે આપણને તપાવી નાખે છે. તો પછી આપણે કઈ રીતે સ્વીકારી શકીએ કે જગત મિથ્યા છે? બહુ અઘરી વાત છે. બ્રહ્મ સત્ય છે, સાચી વાત છે, પરંતુ જગત મિથ્યા છે એ જ્ઞાનવાદને આ જીવ, સંસારી જીવ એ બહુ ઝડપથી સ્વીકારી નહીં શકે અને સ્વીકારી ના શકાય ત્યાં સુધી એને પચાવી ના શકાય. એટલે શ્રીમદ ભાગવતની જે ભાવના છે એ તો ફક્ત એટલું કહે છે કે નથી બ્રહ્મ સત્ય, નથી જગત મિથ્યા. શ્રીમદ ભાગવત ભગવાનને તો ફક્ત એટલી ખબર પડે છે કે આ આખું જગત છે એ ભગવાનનું છે અને એટલે તમે એ જગતને ભગવાનનું છે એમ કરીને જો ઝાલી રાખશો તો જગત આપોઆપ છૂટી જશે. કેમ કે તમે જુઓ, તમારા ઘરે એમને એમ શીરો બનાવ્યો હોય તો તમે એકલા ખાઈ જાઓ છો.
ભગવાનનો મહાપ્રસાદ બનાવ્યો હોય તો આખા ગામમાં વેચીને ખાવ છો ને? જગત ભગવાનનું છે, જે કંઈ કરો છો એ ભગવાન માટે કરો છો, તો પછી એમાં તમારું છે એવો ભાવ નહીં આવે. આ જગતમાંથી મારાપણાનો ભાવ જો કાઢવો હોય તો એને પરમાત્માનું સમજો. આ જગતમાંથી દુઃખ આવે છે તો સમજો કે ઈશ્વરે ધાર્યું હશે, એમ ના સમજજો. શ્રીમદ ભાગવત ભગવાન ના પાડે છે કે ક્યારેય જો જીવનમાં દુઃખ આવે તો એમ ના સમજવું કે અમારા કર્મોના લીધે દુઃખ આવ્યું છે, કારણ કે આપણને ખબર નથી આપણા કર્મોની ગતિ. એવું સમજો કે આમાં પણ ઈશ્વરની કાંઈક એવી ઈચ્છા હશે કે ઈશ્વરે મને દુઃખ આપ્યું. કારણ કે માતા કુંતાનો પ્રસંગ આપણને સમજાવે છે. મા કુંતાએ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે દુઃખ માંગ્યું છે. હવે કર્મના પ્રારબ્ધ મુજબ ભગવાન દુઃખ ત્યારે જ આપે કે ખરાબ કર્મ હોય. તો હવે માતા કુંતાને દુઃખ શા માટે આપ્યા? ખરાબ કર્મના લીધે નહીં, પરંતુ એણે માંગ્યા હતા. જીવનમાં જો દુઃખ આવે તો પણ એમ સમજો કે હરિ ઈચ્છા બલવાન. અને જીવનમાં જો સુખ આવી જાય તો એમ ના સમજો કે અમારા બહુ સારા કર્મ છે, અમે બહુ સારા છીએ અને સુખ આવી ગયું. સુખ પણ આવ્યું છે તો હરિ ઈચ્છા બળવાન. માનવ જીવનમાં સુખ અને દુઃખ એ પ્રભુની ઈચ્છાથી આવે છે અને પ્રભુની ઈચ્છાથી જ એ દૂર થાય છે. એટલે આ સમસ્ત જગત ભગવતમય છે. પરંતુ શ્રીમદ ભાગવત એક દ્રષ્ટિ આપે છે કે તમારા જીવનમાં આવેલું સુખ, આવેલી સંપત્તિ એ તમારા પુણ્ય કર્મના લીધે આવી છે કે નથી આવી, એની એક ઓળખવાની રીત શ્રીમદ ભાગવત આપે છે કે જો સંપત્તિ આવે અને તમે પચાવી શકો તો સમજો કે એ સંપત્તિ તમારા પુણ્ય કર્મના હિસાબે આવી છે. સંપત્તિ આવે અને તમે જો પાત્ર હોવ અને સંપત્તિ આવી હોય તો તમારી સંપત્તિ એ કોઈક સારા કાર્યમાં વપરાય છે. સંપત્તિ આવે અને તમારો હાથ ક્યાંક લાંબો થાય તો સમજજો કે તમે લાયક છો અને સંપત્તિ આવી છે, તમે પાત્ર છો અને સંપત્તિ આવી છે. આપણી સંપત્તિ જ્યારે એક કાર્ય માટે, એટલે કે આપણા સંસાર માટે જ નહીં, પરંતુ ક્યારેક ધર્મ કાર્ય માટે અથવા તો કોઈ પુણ્ય કાર્ય માટે વપરાય તો એ સંપત્તિ તમારા હકની સંપત્તિ કહેવાય. અન્યથા હકની સંપત્તિ ના હોય અને જો ભેગી થઈ જાય ને, તો એ સંપત્તિ ક્યારેય સત્કાર્યમાં વપરાતી નથી. શ્રીમદ ભાગવત દ્રષ્ટિ આપે છે અને આ દ્રષ્ટિ બહુ વિશાળ દ્રષ્ટિ છે. જો ભગવાનને મસ્તક ઉપર રાખીએ તો બંધનોથી છૂટી જવાય છે. જગત આખું ભગવાનનું છે. માયા મસ્તક પર ચડી જાય તો સમજો કે આખા જગતના બંધનો આપણને જ આવી અને જકડી રાખે છે. એવી સુંદર મજાની શ્રીમદ ભગવતની ભાવના છે. જ્યારે વસુદેવજી કરંડિયામાં લઈ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને યમુના નદીમાંથી પસાર થતા હતા, જે ભગવાનને નિત્ય પ્રતિક્ષણ ક્ષીરસાગર જેને નવડાવી રહ્યા છે, સ્વચ્છ કરી રહ્યા છે, એ ભગવાનને આ પૃથ્વીલોકમાં મૃત્યુલોકમાં આવ્યા પછી એને પ્રારંભનું સ્નાન પણ નથી મળ્યું. બાળક જન્મે અને સ્નાન કરાવવામાં આવે એ સ્નાન પણ ભગવાનને પ્રાપ્ત નથી થયું. તો પછી આપણે આ સંસાર પાસેથી કેટલી મોટી અપેક્ષા રાખવી એ ભગવાન સમજાવે છે. ભગવાન પ્રારંભના સ્નાન લીધા વગર યમુનાજીમાંથી પસાર થઈ રહ્યા છે અને યમુનાજી ખળભળી ઉઠ્યા છે. યમુનાજીને ખબર પડી ગઈ કે ભગવાન જાય છે, ભગવાન મને એના દર્શનના દાન આપ્યા વગર જાય છે, એના ચરણનો સ્પર્શ આપ્યા વગર જાય છે. અને યમુનાજી ઉફાણે ચડે છે. યમુનાજી કહે છે, હે પ્રભુ, ઊભા રહો, ઊભા રહો, તમે મને તમારા ચરણોના દાન આપતા જાઓ. પ્રભુ, મને તો તમારે શરણમાં રાખવાની છે. યમુનાજી ઉફાણે ચડ્યા છે અને ભગવાન નીકળે છે એટલે ઉપરથી મેઘ વરસી પડ્યા છે. મેઘ વરસી પડ્યા એટલે આ શેષને ચિંતા થઈ કે ભગવાન ભીંજાઈ જશે, એટલે શેષ નાગે છત્ર કર્યું છે અને ઉપરથી હરખાઈને વરસી પડેલા મેઘથી એ પ્રભુની રક્ષા કરી છે.
યમુના નદી વસુદેવજી મહારાજના કડ કડ કેડ સુધી પહોંચી ગયા છે અને વસુદેવજી એ ઝડપથી ચાલવાનું આરંભે છે, પરંતુ આ યમુનાજી તો કહે છે કે હે વસુદેવ, હું કૃષ્ણને લઈને એમને એમ નહીં નીકળવા દઉં. એ જળ ઉપર આવી રહ્યા છે, ઉપર આવી રહ્યા છે, છાતી સુધી જળ આવી ગયા અને વસુદેવજી વધારે ઝડપથી નીકળી જવા માંગે છે. એ યમુનાના જળ ઉફણતા ઉફણતા છેક વસુદેવજીના ગળાને ડૂબાડી દે છે અને ત્યારે વસુદેવજી મહારાજ વ્યાકુળ થઈ જાય છે, કહે છે કે અરે ઓ યમુના, તું મને ડૂબાડી દઈશ કે શું? અને ત્યારે યમુના મહારાણી કહે છે કે હું ડૂબાડવા નહીં, તમને અને મને તારવા આવી છું. ત્યારે ભગવાનને દયા આવે છે અને ભગવાન પોતાનો જમણો ચરણ એ કરંડિયામાંથી બહાર કાઢે છે, યમુના મહારાણીજીને સ્પર્શ આપે છે. સર્વપ્રથમ ભગવાને આ પૃથ્વી ઉપર જન્મ લઈ અને પહેલામાં પહેલી કૃપા કરી હોય તો એ યમુના મહારાણીજુ ઉપર કરી છે અને એટલે જ એને આપણે મહારાણીજુ કહીએ છીએ. એવા યમુના મહારાણીજી પર જ્યારે ભગવાને કૃપા કરી છે, આપણા ઉપર એ યમુના મહારાણી કૃપા કરે, કારણ કે આપણે તો દાસના દાસ છીએ. શ્રીમદ ભગવતની ભાવના છે કે તમે ભગવાનના દાસ ના બનો તો કાંઈ નહીં, દાસના દાસ બની જાઓ. દાસાનું દાસની પરંપરા છે. એવા યમુને મહારાણીજુને આપણે 2 મિનિટ માટે વિનંતી કરી લઈએ.
એ.